નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે એક મહત્વપૂર્ણ મુદ્દાની મારે ચર્ચા કરવી છે. આમ તો હું ઘણા સમયથી આ બધા મુદ્દાઓને લઈને જે ચર્ચા તો કરતો આવ્યો છું અને દરેક લોકોને એમ કહેતો હોઉં છું કે ના, આ વસ્તુ ખોટી છે, આ વસ્તુને સુધારવી બહુ જરૂરી છે તેમ. પણ તેની સાથે અત્યારનું જે કલ્ચર જોવા મળી રહ્યું છે ક્યાંક અલગ જ સાબિત થઈ રહ્યું છે. ઘણા બધા વ્યક્તિઓ અત્યારે ચહેરા ઉપર સ્મિત રાખે પણ અંદર શું થતું હોય એ વ્યક્તિ કહી શકતો નથી, અથવા કહેવું હોય છે તો એ વ્યક્તિ અત્યારે તો કોઈ મળતું નથી. એમ કહેવાય ને કે એક એવો ફ્રેન્ડ, એક એવા વ્યક્તિ અત્યારે તમારી જોડે હોવા જોઈએ કે જેને તમે કંઈ પણ કહી શકો, કોઈ પણ બાબત તમે શેર કરી શકો. હું એમ નથી કહેતો કે ના બધે બધા સાયકાટ્રિસ્ટ ઓર સાયકોલોજિસ્ટ જ હોય, પણ અમુક વાર ફ્રેન્ડ્સ સાથેની જે વાતચીત એ બહુ જરૂરી હોય છે. અત્યારના સમયમાં આઈ એમ ફાઇન એવું કહીને ક્યાંક અંદર શું ચાલતું હોય છે એ વ્યક્તિ અત્યારે જણાવી શકતો નથી કે ના, હું બરાબર છું, મને અત્યારે કંઈ થયું નથી, આઈ એમ ઓકે. પણ એ જે I am okay, I am fine જે હોય છે કે જેના મગજમાં અત્યારે શું ચાલતું હોય છે આપણે પણ જાણી શકતા નથી. હું છેલ્લા 2 દિવસની ઘટનાઓની વાત કરું તો બીએલઓની જે કામગીરી છે કે જે ક્યાંક વધારે પડતી સ્ટ્રેસફુલ જોવા મળી રહી અને તેમાં પણ એક વ્યક્તિએ આ સ્ટ્રેસ એટલો બધો વધી ગયો કે જ્યાં એણે આપઘાત કરી લીધો. આજની વાત કરું તો આજે સુરતમાં એક એવી ઘટના બની કે એક ફિઝિયોથેરાપિસ્ટ જે ડૉક્ટર હતા કે જેમણે આપઘાત કર્યો. 9 મહિના કે 8 મહિના પહેલાં તેમના લગ્ન નક્કી થયા હતા. 2 મહિના પછી લગ્ન જે થવાના હતા, સગાઈ થઈ ગઈ હતી, ફિયોન્સે જોડે બહુ સારી રીતે વાત પણ થતી હતી, પણ ખબર નહીં એવું તો શું થયું કે જે પોલીસ તપાસમાં હજુ બહાર આવ્યું છે કે ઘરે બધી વાત ન કહેવાય અને બધી વાત અત્યારે તો એકલામાં કરાય, એ બે બાબતોને લઈને ક્યાંક હજુ પણ જે અસમંજસ જોવા મળી રહી છે કે ત્યાં થઈ શું ગયું.
એ અંદર અંદર શું એવી ચર્ચાઓ થઈ કે જે ફિયાન્સે જોડે જે કેફેમાં બેસીને જે કોફી પીતા હતા અને એ જ કેફેના જે સોરી એ જ બિલ્ડિંગના 9th floor ઉપરથી, એ જ કેફે પરથી તેમને મોતની છલાંગ લગાવવાનો વારો આવ્યો. એક એવી તો શું બાબત બની ગઈ? હું હજુ દરેક લોકોને હું આ બાબત કહેવા માગું છું કે મહેરબાની કરીને તમે એમ જ કહેતા હશો કે ના યજ્ઞભાઈ, તમે દર વખતે આ બાબત રિપીટ જ કર કર કરો છો, બટ આ હું રિપીટ એટલા માટે જ કરું છું કારણ કે આ વસ્તુ એ બહુ જરૂરી છે. મહેરબાની કરીને કોઈકની જોડે વાત કરી લેજો. તમારાથી મોટા હોય તો, તમારા જે તમારાથી સરખા હોય, હા, પછી એવાની ના જે સલાહ લેતા કે જે સોશિયલ મીડિયા ઉપરથી તમને સલાહ આપતા હોય. જે વ્યક્તિએ દરેક વસ્તુ જોઈ હોય, જાણી હોય, સમજી હોય, એવા વ્યક્તિઓ જોડેથી લેજો અને સાયકેટ્રિસ્ટ ઓર સાયકોલોજિસ્ટ જોડે જજો. એવું નથી કે ત્યાં ગયા એટલે પછી પૂર્ણ વિરામ, ના, ત્યાં પણ જઈને જો તમે એમની મદદ લેશો તો તમને પણ ઘણા બધા સારા એવા રિઝલ્ટ મળી શકે છે. ત્યારે આપઘાત એ કોઈ નિવારણ નથી, તેની ઉપર આજે મારે ચર્ચા વિચારણા કરવી છે અને આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર સાર્થક દવે કે જેઓ મનોચિકિત્સક છે અને ઋત્વીબેન પટેલ કે જેઓ સામાજિક કાર્યકર્તા છે. આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. સાર્થકભાઈ, આજકાલ લોકો "I am fine, I am okay" એવું કહીને ગંભીરપણે જે તેમના અંદર સ્ટ્રેસ હોય છે એ લોકો અત્યારે તો ક્યાંક છુપાવી દેતા હોય છે અને છુપાવવાનું જે પરિણામ એ ક્યાંક બહુ ગંભીર સાબિત થતું હોય છે. અને આમ આ જે પરિસ્થિતિ અત્યારે હાલ તો ક્યાંક જે વધી ગઈ છે અને ક્યાંક ઇમોશનલ જે નમનેસની જો વાત કરવામાં આવે કે પછી અત્યારે હાલ તો યુવાનોમાં જે સ્ટ્રેસ, પછી પેલું એન્ઝાયટી, એ બધું જે વધી ગયું છે ને તેના કારણે એ લોકો ક્યાંક કંઈક વિચારી શકતા નથી, કહી શકતા નથી અને ડાયરેક્ટ સુસાઇડ એટેમ્પ્ટ કરતા હોય છે. આ બાબતને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જી, આપણે એવા સમાજમાં મોટા થયા છીએ કે જ્યાં ખરાબ ફીલ થવું, ખરાબ લાગવું, દુઃખ થવું, રડવું, આ બધા વીક પોઈન્ટ્સ માનવામાં આવે છે. કોઈ એમ કે કે યાર, મૂડ સારો નથી અથવા મને બહુ દુઃખ થયું છે, તમે આવું કીધું તો એને લોકો ઇન્સલ્ટિંગ રીતે એના પર રિએક્ટ કરે છે. નાનપણથી જ્યારે આ જોયું હોય ત્યારે પોતાના ઇમોશન્સ કે મને સારું નથી લાગી રહ્યું અથવા મને આ વસ્તુનું ખરાબ લાગ્યું છે કે મને આ વસ્તુનું ટેન્શન છે, આવા ઇમોશન્સ શેર કરવાનું મોટિવેશન જતું રહે. કારણ કે મગજને ખબર છે, હું કોઈને કહીશ તો એમ છોડને, એવું બધું કશું ના હોય, અથવા તું એવું વિચારે અથવા તું નબળો છે.
હવે એ જ્યારે મને શું ફીલ થઈ રહ્યું છે, શું મહેસૂસ થઈ રહ્યું છે એ કહેવાની એટલી બધી શરમ આવતી હોય, એટલું એમ્બેરસમેન્ટ ફીલ થતું હોય, ત્યારે એ મોટિવેશન જ નથી કે હું કહું અને મને ત્યાંથી કંઈથી સપોર્ટ મળશે, કારણ કે અત્યાર સુધી મળ્યો જ નથી. અત્યાર સુધી એવું જ કહેવામાં આવ્યું છે કે એવું કંઈ ના હોય, એટલે નથી કહેતા, નથી કહેતા. એના લીધે શું થાય? અંદર ને અંદર ભરાયા કરે, ભરાયા કરે, ભરાયા કરે. એ ઇવેન્ટ, એના એક નેગેટિવ વિચાર અંદર ને અંદર ગોળ ગોળ ફરતા ફરતા હજાર નેગેટિવ વિચાર બનતા જાય. આમ થશે, પછી આમ થશે, પછી આમ થઈ જશે, પછી આમ થઈ જશે. કોઈ રસ્તો મળતો નથી, કારણ કે એકલા જ વિચારીએ છીએ, કોઈ રસ્તો મળતો જ નથી, બીજા કોઈ સાથે ડિસ્કશન કરી જ નથી શકતા. તો કારણ કે કોઈ રસ્તો મળતો નથી, કારણ કે આ પ્રોબ્લેમ જે છે એનું બીજું કોઈ સોલ્યુશન મને દેખાતું જ નથી, એના લીધે એક એવી મોમેન્ટ પર મને કદાચ એક આવેગ આવી ગયો કે because આ પ્રોબ્લેમમાં હું ફસાઈ ગયો છું, બીજો હવે કોઈ રસ્તો નથી, એટલે હવે હું આ કરી દઉં. એક બહુ મોટું, એક બહુ આઘાતજનક પગલું જેને સુસાઇડ કહેવાય એ લઈ લો. બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે એ જાણવી કે સુસાઇડનો મતલબ જે હું બધાને કહેતો હોઉં છું કે I don't want my life as I know it. મારે અત્યારની જે મારી લાઈફ છે એવી મારે નથી જોઈતી. ઓકે, તો એમાં ઘણું બધું ચેન્જ કરી શકાય એમ છે. એ પ્રોબ્લેમ, એ જગ્યા, એ નોકરી, એ રિલેશનશિપ, એ સરાઉન્ડિંગ, એ ઘર, એ ઘણું બધું ચેન્જ કરી શકાય એમ છે. એનો મતલબ આ લાઈફ નથી જોઈતી, એનો મતલબ એવો જ નથી કે મારી લાઈફ જ ખતમ કરી દેવી છે. એનો મતલબ કે મારે આ જીવન જેવું ચાલી રહ્યું છે એવું નથી જોતું, તો હું ચેન્જ કરી દઉં. એ નથી કરી શકતા, એ નથી સમજી શકતા, અને because એ ઇમોશન્સમાં એટલા બધા ફસાયેલા હોઈએ છીએ કે બીજો પાર્ટ સોલ્યુશનના બીજા જે પોસિબલ સોલ્યુશન્સ છે એ દેખાઈ જ નથી શકતા, જેના લીધે આપણને એવું લાગે કે હવે કોઈ રસ્તો છે જ નહીં. પણ કદાચ એ મોમેન્ટમાં, એ પ્રોબ્લેમમાં કદાચ કોઈને કહી દઈએ અને કોઈ એમ કહે ને કે એક રસ્તો છે, don't worry, અરે અમે બેઠા છીએ ને, શું ટેન્શન લેવું, ખાલી આટલું કોઈ કહી દે ને, ચલ ચા પીએ, ચલ બેસીએ, શું થયું કે કોઈ એની વાત સાંભળી લે ને, એને જજ કર્યા વગર, એનું ઇન્સલ્ટ કર્યા વગર, એને એમ કીધા વગર ના તું જ ખોટું વિચારે છે, તો એ માણસનો વિચાર જ જતો રહે કે ના યાર સારું લાગ્યું, સારું લાગ્યું તો પેલી વસ્તુ કરવાની મને જરૂર જ નથી, મને ત્યાં સુધી જવાની જરૂર નથી, હું અહીંયા જ રોકાઈ ગયો, અહીંયા જ સારું લાગ્યું. પણ એ નથી થઈ રહ્યું, એ સપોર્ટ પણ સમાજ તરફથી નથી મળી રહ્યો અને અંદરથી because support નથી મળી રહ્યો એટલે મોટિવેશન ટુ શેર એ પણ નથી, એના લીધે છેલ્લે ત્યાં સુધી પહોંચી જાય છે.
પણ સાર્થકભાઈ, એ સાંભળવાવાળું પણ ક્યાંક કોઈક મળતું નથી. જ્યારે આ બધી વાત કહેવા માટે કોઈ વ્યક્તિ જતું હોય છે તો ત્યારે એ વ્યક્તિને એવી રીતે પ્રિટેન્ડ કરવામાં આવતું હોય છે, યાર આ બધું ના હોય, આ બધું તું છે ને પેલું ઇન્સ્ટા જોજો કરે દે, પેલું સોશિયલ મીડિયા જોજો કરે દે, એટલે આ બધું છે ને મગજમાં આવે, આવું બધું કંઈ ના કરવાનું હોય, આ બધી વાતો ના હોય. તો ત્યારે એ વ્યક્તિએ પછી શું કરવાનું? કારણ કે આ જ પરિસ્થિતિ ગઈકાલના જે પેલા કેસમાં પણ જોવા મળી કે જે એક વ્યક્તિએ કોઈને કહ્યું નહીં, કોઈ એની વાત સાંભળી નહીં, અને એમાં પણ જ્યારે કોઈ એક મેલની આપણે વાત કરીએ, પુરુષ એ ક્યાંક કોઈક વ્યક્તિને કે કોઈ પણને કંઈ કહી નથી શકતો. અમુક વાર એક એ સ્ટેજ ઉપર આવી જતો હોય છે કે જો હું આ પ્રકારની વસ્તુ કોઈને કહેવા જઈશ, કોઈને શેર કરવા જઈશ, તો એ મારા માટે શું વિચારશે? ત્યારે એ વ્યક્તિએ શું કરવું પડે?
અગેન, સમાજમાં એવું છે કે પુરુષ are not suppose to be weak, એમને નબળા નથી ન હોવા જોઈએ, એ રડવા ના જોઈએ, એમને રડવું ના આવવું જોઈએ, એ કોઈ પણ સંજોગોમાં એમણે એક બ્રેવ ફેસ, એમણે એક સ્ટ્રોંગ આ પર્સનાલિટી બહાર દેખાડવાની છે. એવામાં એમની પાસે ફ્રીડમ જ નથી કે એ કહી શકે કે એમને કેટલું ખરાબ લાગી રહ્યું છે. અને not saying આ પુરુષ સ્પેસિફિક, બધાને, બધા જેન્ડર્સ એવું છે. હવે એવામાં જ્યારે કોઈ નથી, અને કોઈ નથી એનું કારણ એ સમાજ છે, આપણું સમાજ છે કે જેને હજી મેન્ટલ હેલ્થ ઇશ્યુઝને એટલું સિરિયસલી લીધું જ નથી. એવું કંઈ ના હોય, એવું થોડી હોય, એવું થોડી વિચારવાનું હોય, અથવા હોય તો કોઈ જાદુ કર્યું છે, અથવા હોય તો તમારો વાંક છે કારણ કે તમારા વિચારો ખોટા છે. હા, ઓકે, ખોટા છે, પણ ભાઈ મને બહાર આવવામાં મદદ તો કરો, એ નથી કરી રહ્યા.
સાચી વાત.
એટલે થોડું ઘણું એ અવેરનેસ લાવવાની કે મારે સેલ્ફ રિલાયન્સ કરવું થવું, કે મને એ વખતે એવો સમય આવી શકે છે, હું સખત કોન્ફિડન્સ, સખત સક્સેસફુલ જેવો પણ માણસ છું, કોઈ પણ એક સમયમાં મારી લાઈફમાં એવો એક મોમેન્ટ આવી શકે છે જેમાં મને અનહદ લો ફીલ થઈ શકે છે, અનહદ હેલ્પલેસ ફીલ થઈ શકે છે, એવામાં મને કોઈ પણ નેગેટિવ વિચાર આવી શકે છે અને એ વિચારને હું સાચો નહીં માનું, એ વિચારની વાસ્તવિકતાને હું ક્વેશ્ચન કરીશ કે ના ના ના, આટલું બધું જવાની જરૂર નથી, અત્યારે જે થઈ રહ્યું છે એ આખી લાઈફ નથી, અત્યારે જેટલું ખરાબ લાગી રહ્યું છે, અત્યારે હું જેટલો દુઃખમાં છું, અથવા અત્યારે મને જે દેખાઈ રહ્યું છે કે આનો કોઈ પ્રોબ્લેમનું સોલ્યુશન જ નથી, એ આખી લાઈફ નથી, એ ખાલી એક બહુ નાનો એવો પાર્ટ છે લાઈફનો જે હમણાં જતો રહેશે. ખાલી આ મોમેન્ટ, આ એક દિવસ કે આ એક વીક, આ એક મહિનો મારે સંભાળી લેવાનો છે, બાકી પછી એના પહેલા પણ લાઈફ સરસ હતી, પછી પણ લાઈફ સરસ જ છે. એ મોમેન્ટ હું સંભાળી લઉં, એ મોમેન્ટમાં હું પહેલેથી જો નક્કી કરી રાખું કે હું શું કરીશ. આજે ડોક્ટર સાર્થક દવેને જો નક્કી કર્યું છે કે ભાઈ 6 મહિના પછી, 6 વર્ષ પછી, 50 વર્ષ પછી મને કંઈક થશે તો હું શું કરીશ, તો હું એક્સરસાઇઝ કરી લઈશ, ત્યારે હું એક્સરસાઇઝ કરી લઈશ, હું તડકામાં બેસીશ, હું ગીત સાંભળી લઈશ, હું કંઈક ખાઈ લઈશ, મને મન નહીં થાય ઊભા થવાનું પણ છતાં હું પોતાને પુશ કરીને ઊભો કરીને બહાર આવીશ. હું એક નક્કી કરી રાખ્યું છે, એક મારું ફર્સ્ટ એડ બોક્સ છે કે જે મને કંઈક એવું થશે, જે થઈ શકે, કારણ કે હું માણસ છું, દરેક માણસને જેમ થઈ શકે એમ મને પણ થઈ શકે, તો મને કદાચ થયું તો હું મારું એ ફર્સ્ટ એડ બોક્સ છે, હું આ કરીશ, આ કરીશ તો મને એ વખતે એ સમયમાંથી નીકળવાની, નેવિગેટ થ્રુ કરવાની મને થોડી હિંમત મળશે, થોડુંક મને રસ્તો મળશે, એ રસ્તો મળશે પછી તો બાદ છે.
બિલકુલ બિલકુલ જી, બિલકુલ
એ સમય સંભાળવાનો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. ઋત્વિબેન, અનેક એવા લોકો જે છે કે મદદ માંગતા નથી પરંતુ મદદની આશા એ લોકો રાખતા હોય છે, અને ક્યાંક અમુક અમુક વાર એવી પણ બાબત જોવા મળતી હોય છે સમાજમાં કે એક સાયલેન્ટ ક્રાય, જેમ કે અંદર ને અંદર વ્યક્તિ રડતો હોય છે, એ વ્યક્તિને અત્યારે તો સમજવાની બાબત હોય કે બધી સાંભળવાની, એ ક્યાંય જોવા મળતી નથી અને એટલા માટે જ્યારે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. અને અત્યારે આજે લોનલીનેસ એક સોશિયલ એપિડેમિક બની ગયું હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ છે અને સાથે ક્યાંક કોમન બની ગયું ને તેવું પણ લાગી રહ્યું છે. હવે આમાં સમાજને પણ ક્યાંક સમજવાની સાથે સાથે એમ કહે ને કે કંઈક સુધાર લાવવાની પણ અત્યારે બહુ જરૂરી છે, કારણ કે આ તો દિવસે ને દિવસે ઘટનાઓ વધી રહી છે.
જી યજ્ઞભાઈ, સૌથી પહેલા તો એક નાનકડી વાતમાં આપને ટોકવા માંગીશ. શરૂઆતમાં જ આપણે કહ્યું કે તમે રિપીટેડલી આ વાત કરી રહ્યા છો, કદાચ કોઈને નહીં ગમતું હોય, કોઈને કંટાળો આવતો હશે કે આ શું એકની એક વાત કરી રહ્યા છો, પણ હકીકતમાં તો આપનું આ જે એક્શન છે ને બહુ જ ધન્યવાદને પાત્ર છે. કારણ કે ફરીથી કહું છું કે પ્રાઇમ ટાઈમના સમય ઉપર આ સેન્સિટિવ મુદ્દો કે જે ઘણા લોકોને એવું લાગે કે રિપીટેડલી વાત થઈ રહી છે, કેમ આની આ જ વાત કરી રહ્યા છે, પણ એટલો સંવેદનશીલ મુદ્દો છે યજ્ઞભાઈ કે અત્યારે લગભગ અત્યારની પેઢીમાં જેમના ઘરમાં કિશોરો, યુવાનો, જે બાળકોને મા બાપે અનેક સપના સેવીને મોટા કર્યા છે, જેની પાછળ બહુ બધી એનર્જી નાખી છે, બહુ બધો સમય નાખ્યો છે, બહુ બધા રિસોર્સેસ નાખ્યા છે, એ બાળક કાલે ઉઠીને કશું આવું આડું નહીં કરી લે એવો કોઈ પણ માતા પિતાને કોન્ફિડન્સ નથી. ઘર ઘરમાં દરેક મા બાપ એક પછી એક આવા કિસ્સાઓ તો આવતા જાય છે, પણ એનું પરિણામ શું આવ્યું છે કે દરેક ઘરમાં માતા પિતાના મનમાં ક્યાંક આ ઊંડે ઊંડે તો ચિંતા રહેલી જ છે કે કંઈ પણ થઈ શકે છે અને મારો દીકરો કે દીકરી કંઈ પણ આડું પગલું ભરી શકે છે. એ કોન્ફિડન્સ નથી કે એ જીવી લેશે, એ કોન્ફિડન્સ નથી કે આમાંથી નીકળી જશે. તો આ દરેક પરિવારના મનના ખૂણામાં છુપાયેલી બીક છે અને આ બીકને સંબોધવી અને માત્ર એનું સંબોધન નહીં, એના સોલ્યુશન પર કામ કરવું એ બહુ અગત્યનું કામ છે યજ્ઞભાઈ, અને આપ એ કરી રહ્યા છો એટલે બહુ ધન્યવાદને પાત્ર વસ્તુ છે. હવે આપે જે સામાજિક સ્ટ્રક્ચરની વાત કરી, જે લોકોની વાત કરી કે સમાજમાં કેમ લોકો સાંભળવા વાળા નથી હોતા, કેમ લોકો સમજતા નથી, સમાજે ક્યાં બદલાવાની જરૂર છે, તો સૌથી પહેલા તો આપણે એક અત્યારના સમયમાં જોઈએ ને તો સંબંધોમાં, કોઈ પણ સંબંધ હોય, એ સંબંધોમાં જે પહેલાના સમયમાં થોડું ઊંડાણ વધારે હતું, એકબીજા જોડેની વાતચીત વધારે હતી, સારા સમયમાં તો જોડે હોવ જ, પણ ખરાબ સમયમાં પણ જોડે રહેવાની જે ભાવના હતી એ દરેક સંબંધોમાં અત્યારે તમે કોઈ પણ જગ્યાએ જુઓ એ ઘટતી જોવા મળે છે. સંબંધો ક્યાંક ને ક્યાંક સંકુચિત થતા જાય છે.
મિત્રો કોને કહેવાય? તો મોજ મસ્તીનો સમય હોય, હરવા ફરવાનું હોય, પાર્ટી કરવાની હોય, ગમે તે ઉજવણી કરવાની હોય, એમાં જોડે મળીને ભેગા ફરે હરે એ મિત્રો કહેવાય. પણ એટલા ક્વિકલી આપણે સંબંધો ફેરવતા કે બદલતા થઈ ગયા છીએ ને કે આની જોડે નથી ફાવતું તો કાલે બીજા જોડે, પરમ દિવસે ત્રીજા ગ્રુપમાં જતા રહીશું. એટલે થાય છે શું કે હકીકતમાં તમને ખાલી તમે બોલો પણ નહીં અને તમને જોઈને સમજી જાય કે આના મનમાં કંઈક મૂંઝવણ છે, આ કંઈક તો અજુગતું વર્તન કરી રહી છે કે કરી રહ્યો છે. એટલું ઊંડાણપૂર્વક તમને સમજતા હોય ને એવા સંબંધો મોટા ભાગના લોકો જોડે રહ્યા જ નથી. મોટા ભાગના લોકો એ આપણે જે એક આજથી દસકા કે 20 વર્ષ પહેલાના જે નાનપણના આપણા સંબંધો હતા, જે અત્યાર સુધી મિત્રો ટકી રહ્યા છે, એ છે ને આપણને જોશે અને સમજી જશે કે આને કંઈક અત્યારે બરાબર નથી, કંઈક અલગ લાગે છે.
સાચી વાત. કંઈક થયું છે.
પણ એ અત્યારના જનરેશનમાં ખાસ કરીને નથી રહ્યું, કારણ કે બહુ ક્વિકલી, એમાં બહુ જ બધા કારણો છે, સોશિયલ મીડિયા આવી ગયું, બધું આવી ગયું કે નવા નવા મિત્રો બનતા જાય ને જે નવા બને ને એ તમને ક્યારે ઓળખતા ના હોય.
બિલકુલ
બીજી વસ્તુ કે આ જે આપે વાત કરી કે કોઈકને મનની વાત કરવી હોય, આપણે સાદી ભાષામાં કહીએ તો કોઈ પણ લાગણી હોય, કોઈ પણ મનમાં કંઈ પણ ભરાઈ આવ્યું હોય, એને ઠાલવવાનું ઠેકાણું જોઈતું હોય. હવે આપણે એ ભૂલ્યા છીએ કે સાર્થકભાઈએ બહુ સુંદર વાત કહી કે તમે જીવનના ગમે તે લેવલ પર હશો, બની શકે કે બહુ સક્સેસફુલ હો, બહુ હોશિયાર હો, બુદ્ધિશાળી હો, જીવનમાં બહુ પ્રગતિ કરી હોય, પણ તમારા દરેક જણના જીવનમાં એવો એક સમય આવી શકે છે કે જેમાં આ મૂંઝવણ કે ગૂંચવણ અનુભવાય.
સાચી વાત છે,
તો એ સમયે તમને શું જોઈએ? આ ઠાલવવાનું ઠેકાણું જોઈએ. તો આપણે જો ઠાલવવાના ઠેકાણા જોઈતા હોય ને યજ્ઞભાઈ, તો કોકના માટે ઠલવાવાનું ઠેકાણું પણ બનવું પડે.
સાચી વાત છે.
એવા સંબંધો વિકસાવવા પડે કે મેં કહ્યું એ પ્રમાણે તમને તો સાંભળે, પણ અત્યારે જ્યારે જે જે વ્યક્તિઓ નથી કોઈ તણાવ અનુભવી રહ્યા, જીવનમાં સ્વસ્થ અનુભવી રહ્યા છે, માનસિક રીતે એ તંદુરસ્ત અને મનદુરસ્ત છે, એ લોકોએ એ ખાસ સમજવું પડે કે જે પણ વ્યક્તિ નજીકના પરિવારમાં, મિત્ર વર્તુળમાં, એમના કાર્યક્ષેત્રની જગ્યાએ, દરેક જગ્યાએ જો કોઈ આવું અજુગતું માઇનર સાઇન્સ પણ આપતું હોય ને, તો પહેલા એમને સાંભળતા શીખીએ. આપણે એ ઊંડાણપૂર્વકના સંબંધોમાં જો ઉતરીશું તો આપણે સામે સંબંધમાં ઊંડાણની અપેક્ષા રાખી શકીશું. તો એક આ પણ બહુ મોટી વાત છે. અને યજ્ઞભાઈ, આ બધી જ વસ્તુની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ, આપણે જ્યારે વાતો કરીએ છીએ, ત્યારે એક વસ્તુ મને અહીંયા બહુ ખૂંચે છે અને કાયમી ખૂંચે છે કે ભલે શિક્ષણનું સ્તર વધ્યું છે, ભલે એની ટકાવારી વધી છે, વધારે લોકો ભણતા થયા છે, ગ્રેજ્યુએટ થતા થયા છે, પોસ્ટ ગ્રેજ્યુએટ થતા થયા છે, પણ જીવનનું જે સાચું ઘડતર કે સાચી કેળવણી કહી શકાય કે જીવનમાં ડોક્ટર સાહેબે કહ્યું કે એવા સમય આવવાના જ છે, એ ભૂતકાળમાં પણ આવતા હતા, અત્યારે વર્તમાનમાં પણ લોકોને એવા આવે છે ને ભવિષ્યમાં પણ આવશે. નબળો સમય, નબળી ઘડીઓ દરેકના જીવનમાં આવે છે. તો એવી કોઈ કેળવણી કે એવું કોઈ શિક્ષણ કે એવું કોઈ ઘડતર એ સ્કૂલમાં હોય, પરિવારમાં હોય, સામાજિક સ્તરે હોય, એવું ઘડતર ના કરી શકીએ કે જીવનની માત્ર સક્સેસ માટે નહીં, કે જીવનમાં માત્ર અચીવમેન્ટ માટે નહીં, પણ જો નબળો સમય આવે એમાંથી પણ કેવી રીતે ઓવરકમ કરવું, કેવી રીતે બહાર નીકળવું, એ ઘડતર પણ ક્યાંક ને ક્યાંક યજ્ઞભાઈ છે ને એ ભણીએ છીએ પણ ઘડાતા નથી એવું કહી શકાય, એ પણ ઘટતું જાય છે.
બિલકુલ સાચી વાત છે.
તો ઘણા કારણો છે અને એના પરિણામો ઘરે ઘરે જોવા મળે છે એનો ડર.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તમે જેમ કહ્યું ને કે ના, ઠાલવવું ઘણું બધું હોય પરંતુ ઠાલવવાની જગ્યા મળતી નથી. હું આજે આ માધ્યમથી હું છે ને એક બાબત હું કહેવા માગીશ કે હું મારા ગ્રુપની વાત કરું તો હું દરેક લોકોને એમ કહું કે તમારે કોઈ પણ વાત કહેવી હોય ને તો આવજો. I am a very good listener. જ્યારે આ પ્રકારની બાબત આપણે કોઈને કહેતા હોઈએ ને તો ત્યારે સામેવાળો વ્યક્તિ એ સમજે કે ના યાર, કોક તો સાંભળવાવાળું છે, કે ના હું આને કહીશ તો એ ક્યાંક સાંભળશે અને સાથે કંઈક અત્યારે તો મળશે. હું આ બાબત આ માધ્યમથી અને આજે ઓનેર એટલા માટે હું કહી રહ્યો છું કારણ કે પરિસ્થિતિ દરેક લોકોએ જોઈ છે, અનુભવી છે, સમજી છે અને પછી જ આ પ્રકારની બાબત અને સાથે આ પ્રકારના સ્ટેટમેન્ટ પણ જોવા મળતા હોય છે. એટલે મહેરબાની કરીને કહું છું કે જો તમે તમારા ગ્રુપની પણ વાત કરતા હોય તો મહેરબાની કરીને પહેલાં સારા એવા લિસનર બનતા શીખજો, કારણ કે અમુક અમુક વાર જો કોઈ વ્યક્તિ તમારી જોડે વાત કરવા માટે આવતું હોય ને તો એમને એમ નહીં આવતું હોય, કંઈક ને કંઈક બાબત અંદર લઈને અત્યારે આવતું હશે. અને એક બાબત સાર્થકભાઈ એ પણ પૂછવા માંગીશ કે ચલો અત્યારે હાલ કોઈ વ્યક્તિ કોઈની જોડે વાત કરવા માટે નથી જતું અથવા તો કોઈ વ્યક્તિ કરી નથી શકતું, તો એણે અંદરથી અત્યારે હાલ તો અમુક વસ્તુઓ જે સમજી વિચારીને આગળ વધવું હોય તે કેવી રીતે આગળ વધી શકે કે એને અત્યારે આ પ્રકારના સુસાઇડલ થોટ્સ ના આવે, એક એ બાબતે અત્યારે તો એ અટકી જાય, નથી મળ્યું, ચલો કોઈ વાત કરવા નથી મળ્યું, ચલો મારે કોઈ અત્યારે કોઈની જોડે જવું નથી, નથી વાત કરી, બધું જ છે, પણ જાતે જ અત્યારે તો સમજવું છે અને જાતે આગળ આવવું છે, એ કેવી રીતે થઈ શકે તો પછી? કારણ કે સાર્થકભાઈ આ બાબત હું એટલા માટે તમને કહું છું કારણ કે જે ગઈકાલની વાત કરીએ, શિક્ષક હતા, એક ડૉક્ટર હતા, બે બહુ સારામાં સારા ભણેલા ગણેલા વ્યક્તિ હતા, પરંતુ તો પણ એમણે આ પ્રકારનું જે સ્ટેપ લેવું પડ્યું, એટલા માટે હું તમને પૂછું છું.
એનો સૌથી પહેલા તો રસ્તો એ કે આવું થઈ શકે છે મારી સાથે એવું એક્સેપ્ટ કરો. હું એવા મિથમાં રહીશ કે મને એવું કોઈ દિવસ થાય જ નહીં, આવું પોસિબલ જ નથી.
તો જ્યારે થશે, જો હું એ સ્ટેટમાં પહોંચીશ તો એ સ્ટેટને હું જસ્ટિફાય કરીશ કે હા યાર, મને આટલું દુઃખ થયું છે, મારી સાથે આટલું બધું થઈ રહ્યું છે, એટલે મારા વિચારો જસ્ટિફાયેબલ છે. એ જસ્ટિફાયેબલ છે એટલે પછી હું એના ઉપર એક્ટ કરતા બીજી વખત મને વિચાર નહીં આવે. હું પહેલેથી જો એ બિલીવ કરીશ, જ્યારે હું સ્ટેબલ, સરસ, સેમ સ્ટેટ ઓફ માઇન્ડમાં હોઈશ, જ્યારે મોટો થઈ રહ્યો હોઈશ, મારી આજુબાજુમાં એવું બધા એક સમાજ એવું બનશે જેમાં એવું માનશે કે આવું થઈ શકે છે ગમે ત્યારે ગમે તેને, તો એને એ બીમારી તરીકે, એક નેગેટિવ થોટ તરીકે લેવામાં આવશે. એ જો એવી રીતે લેવામાં આવશે તો જ્યારે એ વિચાર આવ્યો આજથી 10 વર્ષ પછી, તો તરત જ મગજમાં પેલું એક્ટિવેટ થઈ ગયું, આ તો પેલો વિચાર છે, આ બધું નથી જોવાનું. એ પહેલેથી એ સિસ્ટમ સેટ થયેલી હોય છે. પહેલેથી આપણે એક સમાજમાં મોટા થયા કે ભાઈ મને ગમે તેવી, હું ગમે તેવો રસ્તા પર આવી જાઉં, મને ગમે તેવી ભૂખ લાગે, ચોરી નથી કરવાની. રસ્તા પર આવી ગયો, ગમે તે થઈ ગયું, પણ મારા મોરલ્સ, મારા એથિક્સ કે જ્યારે હું ચોરી નહીં કરું. જેવો વિચાર આવ્યો કે હું પેલો ખાઈ છે, હું ખાઈ લઉં, ના, મગજ તરત એક્ટિવિટી થાય, ચોરી નથી કરવાની. એવી જ રીતે આ સિસ્ટમમાં ઘુસાડવાનું છે કે આવું થઈ શકે છે પણ આવું નથી કરવાનું. એ પહેલેથી સિસ્ટમમાં હશે, એનું ફર્સ્ટ એડ બોક્સ રેડી હશે કે આવું થાય ત્યારે મારે શું કરવાનું છે, આ મને આ બધા વસ્તુ કરવાના વિચાર આવે તો મારે શું કરવાનું છે, એ હું કરીશ એટલે હું એમાંથી બહાર પણ આવી જઈશ. પણ હું એવું ડિનાયલમાં રહીશ, હું એવું કોન્ફિડન્સ, ઓવર કોન્ફિડન્સમાં, ના મને થોડી કંઈ થાય, હવે આપણે એવું બધું થોડી હોય હવે યાર, તો જ્યારે થાય ત્યારે મગજ એને જસ્ટિફાય કરે કે યાર મારી સાથે આટલો મોટો બનાવ બન્યો છે એટલા માટે આ વિચાર યોગ્ય વ્યાજબી છે, એટલા માટે આ પગલું પણ યોગ્ય વ્યાજબી છે, જે નથી બિલીવ કરવા દેવાનું મગજને.
બિલકુલ. બિલકુલ.
જો નહીં કરે તો એનો રસ્તો પણ કાઢશે.
પણ સાર્થકભાઈ, અત્યારના સમયમાં કેમ આ ભણેલા ગણેલા વ્યક્તિઓમાં કેમ આપઘાતનું કારણ અત્યારે તો જે વધી રહ્યું છે?
કારણ કે ડિપ્રેશન બીમારી છે, સુસાઇડ જે બીમારીનો જ અમે વિચાર ગણીએ છીએ, એ ભણતર સાથે નથી લાગતો વળગતો અથવા એ સામાજિક સ્ટેટસ સાથે લાગતો વળગતો નથી.
પોઈન્ટ. પોઈન્ટ.
એ એવું નથી કે આમને થઈ શકે ને આમને ન થઈ શકે, એ કોઈ પણ માણસને થઈ શકે. હાર્ટ એટેક કોઈ પણ માણસને આવી શકે, કોવિડ કોઈ પણ માણસને થઈ શકે, ડાયાબિટીસ કોઈ પણ માણસને થઈ શકે, ડિપ્રેશન, સુસાઇડ પણ કોઈ પણ માણસને થઈ શકે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે તમારી, કારણ કે આમાં અત્યારે તો ભણતર એ ઇમ્પોર્ટન્ટ નથી, પરંતુ એમ કહેવાય ને કે એક જે વ્યક્તિ અત્યારે તો બહુ જરૂરી છે, સમજવાવાળા એ પણ બહુ જરૂરી છે. પણ સાથે ઋત્વીબેન, એક છેલ્લો સવાલ એ પણ કે અત્યારના સમયમાં ભારતીય સમાજ માટે હું વાત કરું છું કે કમ્યુનિટી લિસનર્સ અથવા તો ઇમોશનલ વોલન્ટિયર્સ જેવી વર્કફોર્સ હવે તો બનાવવી પડશે કે શું? એ પ્રકારનો સમય આવી ગયો છે અત્યારે.
ચોક્કસપણે બનાવવી પડશે યજ્ઞભાઈ, પણ આપણા ત્યાં કેટલું સક્સેસફુલ થઈ શકે છે એ વિચારવાનો પ્રશ્ન છે. કારણ કે આપણે એ સમાજમાંથી આવીએ છીએ, આપણે દરેકની આજુબાજુ એક એવી કમ્યુનિટી છે જે પોતાના ડરે નથી ડરતો, એના કરતા બીજાનાથી વધારે ડરે છે કે ચાર લોકોને શું લાગશે, ચાર લોકો શું વાતો કરશે, મારું પરિવાર શું કહેશે, મારું કુટુંબ શું કહેશે, મારા પાડોશીઓને શું કહેશે, આ સતત આપણને ડર લાગતો રહે છે. તો આવા સપોર્ટ ગ્રુપ પણ બનાવીએ. વચ્ચે તમે વિચાર કર્યો હતો અને આની પર ખાસી ચર્ચા પણ કરી હતી કે આવા જીવનના જેને માઠા અનુભવો થયા હોય ને એમાંથી ઓવરકમ થઈને બહાર આવ્યા હોય એવા લોકોનું એક ગ્રુપ બનાવીએ અને એમાંથી લોકોને પ્રેરણા મળે, કંઈક સાંત્વના મળે, એવો કંઈક પ્રયત્ન કરીએ. પણ આપણા ત્યાં લોકો એ મન ખોલીને વાત કરવા તૈયાર જ નથી અને તૈયાર નથી એનું કારણ પણ બહુ મોટું છે, કારણ કે આપણા ત્યાં લોકો સાંભળવાની જિજ્ઞાસા કરતા કે તમને સમજવાની જિજ્ઞાસા કરતા એ સાંભળીને આગળ વાત કેવી રીતે કરવી એમાં એમને વધારે ઉત્સાહ હોય છે, એમાં એમને વધારે રસ હોય છે. તો પહેલા આ નાની નાની ટેવો, અને એ બહુ સારું છે.
બિલકુલ
અત્યારની જે નવી પેઢી આવી રહી છે, એસ્પેશિયલી આપણે જેને જેન્ઝી કહીએ છીએ કે અત્યારે 20-25 વર્ષ સુધીના જે યુવાઓ છે, એ લોકોમાં આ ક્વોલિટી આપણી જનરેશન કરતા બેટર થઈ છે. એ લોકો ખાલી સાંભળવા માટે સાંભળે છે, એ they are better listeners than us. પણ એમના નેગેટિવ્સ પણ ટ્રેટ્સ અમુક છે, એના લીધે આ વસ્તુ એનો અલગ રીતે જોઈ શકાય. પણ ચોક્કસપણે આવું કંઈક પગલું લેવાવું જોઈએ, કારણ કે ફરીથી કહું છું કે જીવનમાં કંઈ પણ અનુભવો થતા હોય, સુસાઇડ એ રાતોરાત નથી થતું. દિવસે ને દિવસે ને દિવસે જે માઠી માઠી ઘટનાઓ, તમારા વિચારો વધતા જતા હોય ને અંતે આ એક ટ્રિગર પોઈન્ટ આવે અને વ્યક્તિ આ પગલું ભરતું હોય છે. તો સમજીએ કે આપણા ઇમોશન્સને, સાર્થકભાઈએ કહ્યું એ પ્રમાણે સૌથી પહેલા તો એક્સેપ્ટ કરીએ કે મને આવું થાય છે, અને રડવું આવવું, ગભરાવવું, હારવું, જીવનમાં પછડાવવું એ કોઈ નબળાઈની નિશાની નથી. એમાંથી દરેક વ્યક્તિ પસાર થાય છે. આપ છો, હું છો, સાર્થકભાઈ છે. અત્યારે આપણે પોતે ડિસ્કશન કરીએ છીએ, પણ મને અહીંયા કહેવામાં સંકોચ નથી કે હું પણ હેવી ડિપ્રેશનના ફેઝમાંથી પસાર થયેલી વ્યક્તિ છું, અને એ જીવનનો એક ફેઝ હોય છે, એ પતી જશે. અને જીવનમાં ક્યાંય પણ લાગે કે એક નિર્ણય ખોટો લેવાઈ ગયો છે, એક રસ્તો ખોટો પકડાઈ ગયો છે, ભૂલ થઈ ગઈ છે, ચૂક થઈ ગઈ છે, તો દરેક ખાસ યુવાનોને હું કહેવા માંગીશ કે જીવનની કોઈ ભૂલ એવી નથી જે તમારે સુધારવી હોય તો તમે સુધારી ના શકો. તમે ઓલવેઝ બેટર સાઈડ માટે તમે પ્રયત્ન કરી જ શકો છો.
બિલકુલ સાચી વાત છે.
અને એવું નથી કે આ પગલું લેવાઈ ગયું આના પછી જિંદગીમાં હવે કશું જ નહીં થઈ શકે. દરેક વસ્તુ પર જો તમારી જાત પર કામ કરો તો દરેક વસ્તુ એ સુધારી શકાય છે, બેટર થઈ શકે છે.
બિલકુલ
ડરવાની, ગભરાવાની કે નાસીપાસ થઈ જવાની જીવનમાં ક્યાંય જરૂર નથી.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌને એક જ બાબત કહેવા માગું છું કે મેં કહ્યું ને કે જે અત્યારે આ બધી બાબતો જે કહી રહ્યા છે એક અનુભવના કારણે જ અત્યારે તો હું પણ કહી રહ્યો છું, કારણ કે જ્યારે લિસનર્સ બનશો તો ત્યારે ખબર પડશે કે ના પરિસ્થિતિ શું છે, કારણ કે જ્યારે આપણું કોઈ અત્યારે તો સાંભળવાવાળું મળે ને એ બહુ અત્યારે તો મહત્ત્વનું હોય. સોશિયલ મીડિયા ઉપર જે અત્યારે પેલું કહેવાય ને કે અત્યારે રીલો જોઈ લઈએ થોડી ઘણી, કંઈક કંઈક એકાદું એકબીજાને કંઈક શેર કરી દઈએ, પોસ્ટ બોસ્ટ મૂકી દઈએ, એનાથી કંઈ થતું નથી. પણ જ્યાં અત્યારે તો જો કોઈક સારું વ્યક્તિ મળી જાય સાંભળવાવાળું, સ્પેશિયલી મેં આ અનુભવ કરેલો છે એટલા માટે હું આપને પણ કહી રહ્યો છું કે ના, આ અનુભવ કરજો, કારણ કે અમુક અમુક વાર લિસનર્સ બનવું પણ બહુ જરૂરી છે અને જ્યારે બનશો તો ત્યારે ખબર પડશે કે ના પરિસ્થિતિ પણ શું છે. તેની સાથે ફરી એકવાર દર્શક મિત્રો આપ સૌને કહેવા માગું છું કે કમ્યુનિકેટ કરી લેજો, કારણ કે કોઈ એક એવો ફેઝ ના આવે કે પછી ત્યાં તમે એમ કહે યાર મેં વાત કરી લીધી હોત ને તો બહુ સારું હોત. એટલે મહેરબાની કરીને ફરી એકવાર કહું છું, be a good listener and be a good communicator. And સાથે જ જો આવી કોઈ પરિસ્થિતિ હોય તો મહેરબાની કરીને મનોચિકિત્સક જોડે જજો, કારણ કે એ પણ તમને સારામાં સારી સલાહ આપશે. તેની સાથે જ ઋત્વીબેન અને સાર્થકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમમાં મને આપશો રજા. નમસ્કાર.